એ હાલો બાયુ, RAMAKDA લઈ લીજો. એ હા, અસલ નવી નવી ડિઝાઇન ના RAMAKDA લઈ લીજો બાયુ. એ હાલો, નાના નાના છોકરાઓ RAMAKDA લેવા હોય તો. એ હાલો RAMAKDA. આય બાઈ, એ મુઈ RAMAKDA લેવા હોય તો લઈ લે. એ લે, ઈ તો જેવા RAMAKDA એવો ભાવ. લે હોય તો હાલ, નકર જા તેલ લેવા. હા તો કાઈ નહીં લેવરી. એ હાલો RAMAKDA, એ RAMAKDA લઈ લીજો. અસલ જો સિંહ છે, ઢીંગલિયું છે, અસલ મજાના નાના નાના છોકરાને રમે એવા નહીં ડોહા.
હા હો.
વાહ, તમને ખબર ઓલા કાકી રહ્યા ને એને છોડીને હે ને ભાગ લઈ દીધો ને તે મને લાફો ઠોકીને નો આપ્યો.
એ પણ બટા હું તને ના જ પાડું છું. આ મેં તને દીધા ને પાંચ રૂપિયા ભાગ લેવા, એ ઈ છે નકરી બરેલી, એનું નામ જ ન લેવાય. આ હું પૈસા વાળી હોઉં ને એટલે મારી માને બળતરા થાય છે એટલે એમ કરે છે બટા. પણ તું તું તારે મુંજાતી નહીં, તને મારી ઢીંગલી હું તો કહું ઈ લઈ દઉં છું, ખબર છે ને? આપણે કાકીને કહેવાનું જ નહીં, કાકી મને આ દો ને આ દો એમ, ભલે ને એને છોડીને લઈ દેવું ઈ લઈ દેજો. મારી મા પાસે પૈસા જ નથી, છીનું લઈ દે. આ બધી જોઈને બળતરા કરે છે. તમ તમારે તું હે ને મોજ જ કરજે, તાર પપ્પા ઘણું કમાય છે.
એ હાલો RAMAKDA લઈ લીજો બાયુ, RAMAKDA, અસલ અસલ RAMAKDA.
એ બા, એ આયા RAMAKDA વાળી આવી, મને RAMAKDA લઈ દે.
આય બાઈ, બારી આય ને તાર છોડીને RAMAKDA લેવા છે.
હાય લે, હાય હાય, આમ તો જો બટા, આપણા ગામમાં RAMAKDA વેચવા વાળા આયા કા?
RAMAKDA લઈ દે, RAMAKDA.
આય મુઈ તાર છોડીને લેવાના હે. આય બટા, તાર લેવાના RAMAKDA?
હા,
એ પણ બટા આવા RAMAKDA ન લેવાય, આ તો નકરા બગડેલા હોય. આપણે હે ને ચોટીલા જઈશું, અહીંયા કણે અસલ મજાના RAMAKDA.
મારે બાપ RAMAKDA લઈ દે, RAMAKDA લઈ દે.
અરે ભગવાન, આ છોડીનું મારે શું કરવું? આવા નાવા હનર કરીને ભેજાય, કેટલા બધા RAMAKDA ઘીરે પડ્યા. એ અમારે તો આવડા નાવડા ઢગલા છે, પણ તોય આ છોડી માને નહીં.
એ મારી માં વાતું ન કરું, લેવું હોય ને તો લઈ લે, નકર જાવ તેલ લેવા, અમારે મોડું થાય છે, હજી ઘણી બજાર બાકી છે.
એ મોય મોય કરી માને થઈને ઘડીક ડોસી. એ બટા ઊભી થા, તારા લુગડા બગડી ગયા.
ના, મને લઈ દો.
એ બટા આ લમકલા લ્યા ને ઈ હાવ બગડેલા આવે બટા, આપણે નક્કી લેવા માં દીકરો.
હાય હાય, મારી માટે તાર છોડીને નો લઈ દે હોય તો જા તેલ લેવા. પણ એમ શું કેસ કે મારા RAMAKDA બગડી ગયેલા છે? એ મારી માં મારા RAMAKDA બગડી ગયેલા નથી અને કેતી નહીં. હા,
આમ તો જો જાણે બાપનું ગામ હોય એટલો દેકારો કરે છે. આ હમણાં માણા ભેગું થઈ જાય છે એટલો રાયડું પાય છે, મેશે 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 કરતી.
એ લે હોય તો લઈ, નકર જા તેલ લેવા. આમ સાની માની ઘરમાં ગઈ લે તો આ કણ શું અમને ઊભું રાખ્યા છે ડોહાઈ.
ના બા, લેવા ના બા, લેવા લેવા.
એવું એ ઊભા રહ્યો. એ શું લેવું છે? લે આ તો જો, એ આવા તારે ત્રણ સેટ પડ્યા છે, આને શું કરવો છે? ગુડવો છે.
ઈ લેવું છે.
આ દોઢસો રૂપિયા હે ઓ બાઈ, પછી કહેતી નહીં હા કીધું નતું એમ.
જોવા જ દે.
હા પણ જોઈ લે, જોવાની કાંઈ ના ના પાડતી, પણ દોઢસો રૂપિયા છે.
આ ઈ જ કલર નો છે. એ બટા હું જ કહું છું રેવા દે ને. આમ જો આ ઢીંગલી કેવી અસલ મજાની, આમ તો જો જાણે બે માણા હોય એવી છે ને અસલ મજાની. જો
ના મારી નહીં, મારે આ જ લેવું છે.
હારા RAMAKDA હોય તો આ ગુડતી નથી, અને આવા RAMAKDA લેવા. આવા તારે ત્રણ સેટ પડ્યા છે, શું કરવા છે આને? એ આ તોડી દો.
આલે
કેટલા કીધા?
દોઢસો રૂપિયા
છાથી મગજનો દુખાવો આવી ગયો. આલો
લે ને મારી માં, પચાસ રૂપિયા આવતી વખતે દઈ દઈશ. હાલ ડોહા.
એટલે આ નીકળો તે પાછા દેતા જાયજો, છૂટા ન હોય તો.
હાય હાય, આમ તો જો આ મુઈને એટલો એનો વિશ્વાસ છે મારી માં, દઈ દઈશ તાર પૈસા, હું કાંઈ ભિખારાઈ નથી, RAMAKDA વેચવા વાળી સૌ. હાલ ડોહા.
આમ તો જો મારી માં છૂટા રાખતી નથી, મારા તો પસાય જાને. હવે પાછી દેવા આવે તો થારું, ન કર આ લઈને વઈ જશે, રફુ ચકર થઈ જશે. અને બટા આમ જો અહીંયા તું રમને એટલે કાકીને છોડી આગળ આમ પોરા પોરા મૂકીને રમજે, એટલે મારી માં હનર કરે, મને તો અમથે નહીં પોગે. એ હાલ મારી દીકરી હાલ. એ બટા તારે શેરો ખાવો છે ને, તને અસલ મજાનો મારી ઢીંગલી શેરો બનાવી દઉં.
મને લેવું.
હાય હાય, એ હંતાડી દે, આ લઈ જશે, આની નજર લાગશે. એ હંતાડી દે. એ તારી માને કે લઈ દે જા, અમાર પાસે પૈસા નથી, અમે માન માન લીધું છે. અને તમે બે માં દીકરી તો કેયું બરેલી હો, મને બધી ખબર છે. હમ જા તારી માને કે લઈ દે.
અરરર, માં છોડીને કેટલી રોવરાઈ. એ આ મારી માં તો નવી નવાઈના RAMAKDA લાવી છે, છોડીને કેટલી રોવરાઈ બિચારી. એ હાલ હું તને લઈ દઉં બટા, તારે RAMAKDA લેવા છે ને? કેવી અનારે ખડાવી, એક તો પૈસે નો, ઈ મારી માં પૈસા વાળી એટલે જ્યાં તે છોડીને લઈ દે અને બીજા હનારે સડાવે. એ હાલ હું લઈ દઉં તને. મમ્મી કાકી હાલ આવે. એ એલી તું તો મારી છોડીને કેટલી રોવરાઈ. એક આવડું ગમથું રમકડું લાવી, ઈમાં આમ જોતા કેટલી રોવરાઈ. એ તું શાખીને લાવી હો?
એ આ હે ને કઈ મફત ન આવતા. અને તમારે બે માં દીકરીને શું આખો દી ઘરમાં હું એ મારો ભાઈડો કામે જાય છે, આટલા બધા રૂપિયા લાવે, અમે તો ગમે ઈ કરી.
એટલે છોકરાને રોવરાવાના ઘડીક રમવા દીધો હોત તો કાંઈ તાર છોડી મરી ન જાત.
હાય હાય, ઓલું મેરામાંથી પીપુડું લાવી હતી ત્યારે મારી છોડી નાની હતી ત્યારે રોતી હતી, ત્યારે તો તે અડવાય ન દીધું.
એ હારું પણ કયો તો ખર્યું શ્યાં વેસે હે?
યામ જો અમને ન ખબર.
નથી ખબર. મારી મારી ઓતારમાં છોકરા રોવરાવા માંડ્યું છે. એ હાલ બટા હું તને લઈ દઉં.
કેવી એની ઢીંગલી રોય. એ બટા આને હે ને આમ જ કરાય. તું નાની હતી ને ત્યારે ઘઈઢી આખી પીપુડી વગાડતી હતી, પણ તને નથી દેતી, એટલે જ મેં એવું કર્યું.
જેવું કરે એવું ભરો, આ તો એવું છે. હમણે જઈશ ગામમાં રખડવા, પણ શાય RAMAKDA વાળી નહીં જડે. એ બેજા મારી દીકરી, તને તો અસલ મજાનો હે ને ચોખા ઘીનો શેરો ખવડાવું.
એ હાલો RAMAKDA.
એ RAMAKDA વાળી ભાઈ, એ RAMAKDA વાળા બેન, એ ઉભા રહ્યો ને.
મમ્મી, મારા બે આ બે આ લેવા આવે લઈ લીધો.
એ મો એ હું તો તને આખા ગામમાં ગોતી ગોતીને થાકી, આ બજારે આ બજારે, એ તું તો આખા ગામમાં આટા જ માર માર કર. એ આને મારે RAMAKDA લેવા છે.
હા પણ લઈ લેને, કયા લેવાના હે?
આ બે લેવા.
આ બે લેવાના હે?
એ બટા, એ બે નો લેવાય, એક જ લેવાય, માર પાસે ઝાઝા પૈસા નથી.
ના, બે લેવા.
એ મોય લઈ દે ને, નાની એમથી સોડી બિસારી કેવી ડાય છે, અસલ મજાની, લઈ દે લઈ દે. એમ શીકણા વેડા શું કરે?
એ પણ આ બે નો શું ભાવ છે?
એ ઓલી બાઈ પાસે મેં દોઢસો લીધા હતા, પણ આ સોડી અસલ મજાની ડાય છે ને એટલે બે ના હો હો આપી દીજે લે.
બે ના થઈને હો?
એ ના, આનાય હો ને આનાય હો, એટલે બસો રૂપિયા થયા.
એ ના મારી માં, મારી પાસે સેજ સો રૂપિયા અને હું તને બે ના હો હો શાથી દઉં?
હે ભગવાન, આ ગામમાં બધી તાર જેવી શીકણીઓ જ છે.
એ બે થઈને સો રૂપિયા દઈ દે. આમ જો માર છોડી કેવો વેન કરે હે, ગામમાં લઈને અત્યારમાં નીકળી જાવ હો.
બે લેવા.
આય ના ઓ ભાઈ, કાંઈ સો રૂપિયામાં મારે આય કણ શું વરે, સો રૂપિયામાં કાંઈ એવું નથી દેવાયની.
એ તો અમાર નથી લેવા, હાલ દીશું આપણે.
ના લેવા.
એ આમ જો તો આ કેટલું વેન કર્યું. એ બેન, માર પાસે પૈસા નથી, દઈ દો ને.
હા લઈ લે, હાલ, તાર જેવું કોણ થાય? હાલે.
એ આલ્યો, એ હાલે હાલ બટા આવે. એ આમ આપણું ઘર છે, અહીંયા નથી જાવું આપણે, તારી બેન પડીને ઘીરે દરી ફરી નીકળે.
મોંઘા RAMAKDA લાવ્યો તો અને આમાં બે દઈ દીધા. કેટલા RAMAKDA લાવ્યો તો આના?
એ મારા રોયા મહણિયા, ઓલી સોડી રહી ને બિસારી કેવી રોતી હતી, મને તી નાની સોડી જઈને બહુ જ દયા આવી એટલે મેં સો રૂપિયા દઈ દીધા બે, નકર તો હું શીકણા જેવી જ નથી.
પણ દીકરા ઈ છે, પણ ન દેવાય ને. હવે સો રૂપિયા બીજા સાચી કાઢવા ગેસ ને નાખવા.
એ મહણિયા, ઈમાં તારે નો વિસારવાને હું હવને હમણે કહું બે મારવાળાનું મકાન ગોતું અને દઈ દઉં, જોઈએ સાદા પૈસામાં લઈ લે, હાલ ને.
બે માળવાળા મકાન ગોતવાની છે, આ સાચી લઈ લેવાની છે.
હાલો તમે. એ હાલો RAMAKDA.
ટીટી, આ શેટોરે ને આમ માર ગાડી આવે ખબર ના પડતી. ભઈ ભઈ નાની મારી ગાડી ટીટ ટીટ કરતી હાલી જાય. હુંગ હુંગ ટીટ હુંગ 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 હુંગ.
એ હાલો RAMAKDA લઈ લો RAMAKDA.
આ ઊભી રહો તો. આમ તો જો.
આ છોકરા એ મળી રમકડા આમ આગો વિયો જા.
એ પણ એક દે ને.
ના રે ના, એમને એમ કઈ નો આવે. અત્યારે માન બોલાય બોલાય આમ ઘરમાંથી જોતા હોય તો, નકર માયલા આય આય ડો હાય.
એ પણ મારી માં તું રમવા ન લાવી.
એ મારા રોયા રમવા નથી આવી. કેટલી દાન કેવું તને કે વેસું છું વેસું છું એમ કહું છું.
મારી મન મન કેટલું માર્યું એમ, મન કેટલું માર્યું.
આ ડોહા હાલ આ રહ્યો આપણને કોક.
આ ઊભી માર, ઊભી માર.
પણ તાર રમકડા લેવાના છે, પણ મહણિયા તારી માને બોલાય ને એમ કહું છું તો.
હા, એ બા, એ બા, મારા રમકડા લેવા કોઈ ના સાંભળતું.
એ ભગવાન, ડોહા આમ તો જો આ છોકરો છે કાંઈ લખણનો પૂરો.
અરે અરે અરે, આમ તો જો બેરા કેવું મકાન થઈ ગયું હે. એ આખા ગામના હવે મકાન કરી વાયરા. એ તમે હવે મકાનનું કાંઈ કરો ને. આમ જો વરસાદ આવે તોય ટીપા પડે એવું છે.
એ પણ બેરી, એ અત્યારે છોકરા નાના હોય ને એટલે પૈસા ભેગા ન થાય. મોટા થાય છે એટલે આપણે મકાન બનાવી લઈશું, એમાં હું ધાબા વાળા તને બનાવી દઈશ.
એ બા, મારે રમકડા લેવા, એ રમકડા વાળી બેઠી ગયા.
એ રમકડા નથી લેવા હવે, મારી પાસે પૈસા નથી. આમ તાર બાપુને કે પૈસા દે.
આ મારા રમકડા લેવા, રમકડા લેવા.
અરે અરે અરે, આમ જોવો તો આ છોકરો કેવો જીદ કરે છે.
એ પણ
આને તમે જ બગાડ્યો છે હાવે. જોવો તો,
એ લઈ દેવ એકાદ રમકડું.
એ મારી પાસે પણ પૈસા નથી.
એ હાલે
પણ રમકડા લઈ દીજે.
એ હવે આમ ભણવા વેતું થઈ જવાય અને રમકડા નો લેવાના હોય નકરા.
હાલે,
હા હા, હજી હું નાનો, હું નહીં ભણવા જાઉં. હજી રમકડે રમવાનું.
એ હાલ હવે આમ લઈ દઉં રમકડા.
એ ઓછા પૈસા ખર્ચ કરજે.
એ પણ એને તમે હાવ બગાડી જ નાખ્યો છે.
આમ તો જો કેટલા બધા રમકડા. એ મારા
એ શું છે આ રમકડાનું?
એ આના આના હે સાઠ રૂપિયા હે ને આના દોઢસો રૂપિયા, આના ત્રણસો રૂપિયા. જે લેવું હોય કયું લેવું હે?
અને આ જેસીબી નું શું છે?
ઈ જસબી ના બસો રૂપિયા.
અરે અરે અરે, કેટલા બધા મોંઘા રમકડા. હાલ નથી લેવા, હાલ.
રમકડા લેવા.
અરે અરે અરે, એ ઊભો થા. આમ જો
મારે જેસીબી લેવું.
લુગડા મેલા થઈ ગયા આ છોકરો પણ.
આની મોય લઈ દે ને. આમ તો જો આ છોકરો ગૌઢો આખો થયો તો નાના છોકરા કોઈ વેન કરે નહીં ડોહા.
એ મારી માં હોય ગાડો નથી, જે નાનો આવે લે.
મારો રોયો જ નથી કોઈ વાતે. રમકડા રમકડા ને રમકડા. એ દે આ જેસીબી હવે.
એ બસો રૂપિયા ઓ બેન, પછી કહેતી નહીં કીધું નતું.
એ હવે બસો રૂપિયા કઈ હોતા હશે? સો રૂપિયા દઈશું, દઈ દે ને હવે.
એ ના, મારી માયું મફત લઈ જાવ આયલો, તમને મફત દઈ દઉં. મારી માઈ આમ ભીયો જા વેવલી ના નકરે ઢોલ ઠોક લઈ.
એ સો રૂપિયા દઈ દઉં, દઈ દે ને હવે. આ કયો વેન કરે છે છોકરો?
એ હાલે લાય મારી માં સો રૂપિયા. આમ તો જો
આલે
આવી નહીં જાય મને તો.
આખો થયો તો રમકડા રમકડા રમકડા. હાલ આમ હવે સુધરો જ નહીં કોઈ દી.
મારું તો પાંચસો નું અને હું ડોક્ટર તને શરમ નથી થતી હે?
આ ઓય બાપ રે બાપ,
આ આ કેટલું મોંઘું હું લાવે, તું આ હોમાં દઈ દે પાંચસો રૂપિયા, ચારસો રૂપિયા કયો દેશે આ કરે?
એ મોહણિયા તમારી માં.
પણ તો દઈ દે, દઈ દે.
આમ તો જો મહણિયો કેવો બજાર વિસાર મારે છે. આમ તો જો આ જાય મને જોતા જાય છે. ઈસા ડોહો આ RAMAKDA વેચવા આવ્યો હે બઈન મારવા.
બસ
હવે મારા ધંધો જ ન કરો, મેં આ નાખ્યું.
તું હોતું દઈ દે.
હું આ હાલી ઘરે.
એ એ એ પાછી આય, પાછી આય. હવે આમને તારે જે કરવું હોય કરજે, પણ આ લઈ લે હવે બધું.
મહણિયો લોહી પી ગયો, હાલતા ને ચાલતા માર્યા મહાલ હવે.
હું મારે કરવું આ દુશ્મન લોહી પી લે હવે.
એ હાલો RAMAKDA લઈ લીજો. આ ડોહા હવે તો ભૂખ લાગી હો.
ઘીએ પગી તે ખાવા જડે ને.
એ બપોરના વેસી હી હજી અડધાય ન ખૂટ્યા.
હાલે અમાર ગામમાં RAMAKDA વાળા આયા. એ આઈનકા રાખો, આઈનકા રાખો. એટલે RAMAKDA જ મજા પણ હારા લાયા હો તમે. એ ડોહા બાપા, આ શું છે જોવા તો જો.
પણ ઈ દીપડો છે
હા, મજા નાખ્યું કે જાણે હાસ્યું હોય એવી હો ડોહા બાપા.
છે જ ને.
હા, RAMAKDA હારા હો. આ શું છે આ રમકડાનું?
એ બટા આના એસી રૂપિયા છે.
એસી હે?
એ હા,
અને આવલું ટુણું ટુણું વાગે આનું?
એ આના સાઠ રૂપિયા.
એ ઈ હારું. આવડું આ?
હે આના આના કેટલા ખબર હે?
હા, આના બે ઢીંગલીઓના સો રૂપિયા હે?
આના સાઠ રૂપિયા, આના સો રૂપિયા.
RAMAKDA જ બધા સારા હો મજા.
એ બધાય બટા હારા જ છે. બોલ તારે કયું લેવું છે?
માજી હજી હું વાંઢો હોઉં.